હાલ હું ભાયલી તાલુકા હદમાં બેઠો છું, પોલીસ સ્ટેશનમાં. પાંચ વાગે, સાડા ચાર પાંચ વાગે હું સમિયાલા પાસે ઇંગ્લિશ દારૂનો ધંધો છે નીરુ ઠાકોર કરીને અને પુત્ર તેનો જયમેશ ઠાકોર, તે ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે ઇંગ્લિશનો. સમાચાર વાયરલ થયા હતા, ત્રણથી ચાર ચેનલમાં વિડીયો વાયરલ થયેલો હતો. તેમ છતાં પણ આજ રોજ પણ તે વિડીયો વાયરલ થયા પછી પણ ધંધો ચાલુ હતો, એ બી ખુલ્લેઆમ જગ જાહેર. મારી પાસે પુરાવા છે મોબાઈલમાં. એટલે હું એ જગ્યાનો વિડીયો લેવા ગયો હતો અને મેં વિડીયો બનાવતો હતો. વિડીયો વિડીયો બનાવી ગયા પછી, નીકળી ગયા પછી રોડ પર મારા પર હુમલો થયો. પાંચથી છ ગુંડાઓ, ગામના આસપાસના અસામાજિક તત્વો મને મારવા આવ્યા. ઝપાઝપી થઈ. મારો સામાન, મારો મોબાઈલ, મારા ચશ્મા તોડવામાં આવ્યું, ગાડીને નુકસાન થયું છે. અને જયમેશ ઠાકોરે કડું પહેર્યું હતું, એ કડુના ઘા મારા છાતીમાં અને મારા બૈડામાં અને મારા ગળા પર મારવામાં આવ્યા છે અને વાગ્યું છે. મેં આવીને સૌથી પહેલાં ભાયલીમાં એવું કીધું કે મને મેડિકલ ટ્રીટમેન્ટ જોઈએ છે, તમે મારી ફરિયાદ અરજી લઈ લો, મને આગળ જવું છે, દવાખાને જવું છે. સાડા ચાર પાંચથી લઈને અત્યાર સુધી મારી સાથે સંતાકૂકડી રમવામાં આવતી હતી, લાલ પપ્પા કરવા.